તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો મિત્રો, બ્લોગની શરૂઆત હું રસોડામાંથી કરી રહ્યો છું, કેમ કે આજે બહુ લેટ બ્લોગની શરૂઆત કરી છે. Because મિત્રો, આજે હું મારી ડોગનું, જો કે આપણા સિમ્બાનું ફર્સ્ટ વેક્સિનેશન કરાવવા માટે હું નડિયાદ જઈ રહ્યો છું. જો કે એડ્રેસ તો નહોતું ખબર, પણ ફાઇનલી અભિભાઈને મેં ફોન કર્યો અને ડૉક્ટર અંકિત પાલ સાહેબનું મને એડ્રેસ આપ્યું છે. તો આજે હું આવું છું ત્યાં નડિયાદમાં અને નડિયાદમાં વેક્સિનેશન આપણે ડોગનું ફર્સ્ટ કરાવવાનું છે, કેમ કે સિમ્બાના 60 દિવસ પૂરા થઈ ગયા છે. જો કે 2 મહિનાનું થાય એટલે ફર્સ્ટ વેક્સિનેશન આવે 9 in 1નું. જો કે 9 રોગોનું વેક્સિનેશન કરાવવું ફરજિયાત છે. પછી મહિના પછી પાછું 12 એનું વેક્સિનેશન આવે, પછી પાછું ત્રીજું વેક્સિન આવે છે એ રેબિસનું આવે, જો કે હડકવાનું આવે. તો ફાઇનલી આપણા ઘરમાં નાના નાના છોકરા છે તો વેક્સિનેશન કરાવવું ફરજિયાત છે. તો હવે રીતિકા અત્યારે પનીરની સબ્જી બનાવે છે. જો કે બરિયા બાપાની આપણે ઓળખ પૂરી કરી છે, કેમ કે એમની ઓળખ પહેલાં ડુંગળી, બટાકા, જો કે ટામેટું એ બધું ના બનાવી શકાય, તો ફાઇનલી ઓળખ કરી દીધી છે. અને પહેલી જ આપણે ઘરે પનીરની સબ્જી બને છે. તો પનીરની જોડે રીતિકા અત્યારે પૂરી પણ બનાવશે અને આજે નવા તરીકાથી રીતિકા પનીર બનાવે છે, કેમ કે તેલમાં રીતિકા શેકે છે, જો ફ્રાય કરે છે નહીં.
ફ્રાય કરે.
હવે ગુડ મોર્નિંગ તો મિત્રો કહી શકાય એવું છે નહીં, કેમ કે બ્લોગની શરૂઆત બહુ લેટ કરી છે.
11 વાગ્યા.
હા, 11 વાગે ગુડ મોર્નિંગ તો કહેવાય જ નહીં.
કહેવાય ને તમને.
ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જોઈ લો મિત્રો, અત્યારે તો રીતિકા ફ્રાય કરે છે પનીરની. હવે પહેલી વખત હવે ફ્રાય થાય જીલુ?
થાય જ નતા. મસાલા નાખીને ફ્રાય થાય, સાદા ફ્રાય થાય.
બરાબર. ને અહીંયા જો મસાલો ચડવા દીધો છે રીતિકાએ મસ્ત મજાનો પનીરનો.
ગ્રેવી,
તો મિત્રો, હું તમને કહી દઉં કે હોટલની પનીર અને મારા ઘરનું પનીર એક બાજુ મૂકો ને તો તમે અમારા ઘરનું જ પસંદ કરશો. કેમ કે પહેલાં તો પનીરની સબ્જી નહોતો ખાતો. આ કહેવા ખાતર નહીં કહેતો કે રીતિકાને ઉપસાવવા માટે નહીં કહેતો કે તમને બતાવવા માટે નહીં કહેતો. 100 100%, 1000% તમે હું કહું ને તો સાચું. જ્યારે પણ તમે મારા ઘરે આવશો, અચાનક કદાચ સડનલી કંઈક મળવાનું થયું, પછી તમને એવું લાગે કે પિયુષને મળવા જવું છે, તો આવશો, તમને સ્પેશિયલ પનીરની સબ્જી ખવડાવીશ અને એ સબ્જી તમને આ જ સ્વાદ આપીશું. અમુક લોકો કે દહીં વેડવાનું, પછી શું શું કહે છે, હા, એ બધું અમે કંઈ નાખતા નથી.
દૂધ, મલાઈ.
અમે સિમ્પલ સાદાથી બનાવીએ છીએ અને હોટેલ જેવો સ્વાદ આવે છે. નહીં,
પેલા મૂકે.
જોઈ લો. ઓ, આ તો શક્કરપાડા જેવું થઈ ગયું છે, શક્કરપાડા જ લાગે છે.
હા, એ જ ને ફ્રાય કર્યો.
જોઈ લો મિત્રો, વામાં નાખશે. હવે આ બાજુ પૂરીનો લોટ તો બાંધી દીધો છે. હવે બધું જોઈ લો, જોઈ લો મિત્રો, વાવ, રીતિકા જેવી પૂરી ફૂલી ગઈ. જો
હવ ફૂલી ગઈ. તમે ફૂલેલા છો એક.
જોઈ લો કેવી ફૂલી, રીતિકા જેવી જ લાગે ને ફૂલી. જો,
હા,
અને અહીંયા મસ્ત મજાનું પનીરની સબ્જી જોઈ લો, ક્વોલિટી સુપર. છોકરાઓનું સ્કૂલે રીતિકા આજે કેમ ગયા?
ઓરલ છે.
હા,
ઓરલ ઓરલ હોય ને તો વહેલું જવાનું હોય ને, પછી પરીક્ષા હોય ને બીજા છોકરાઓની, મોટા ક્લાસ વાળા.
મને તો ખબર જ નથી, બોલ.
ફટાફટ રેડી કરી દીધી 10 મિનિટમાં.
હું એ તો કહું છું, નીચે હું ઉઠીને આવ્યો છું, મેં આ છોકરો ગઈ કઈ? અરે હા, 6-7 વાગ્યા લગી તો ઊંઘી રહેલી મારી જોડે રૂહી.
10 મિનિટમાં રેડી કરી મૂક્યા છે. ચા એમ તો પી લીધેલી હતી. પછી મેં તમારા ફોનમાં મેસેજ જોયો ને ત્યારે તો આજનું 8 વાગ્યાની સ્કૂલ હતી.
હવે તો રીતિકા આપણે જોઈ લેવાનું મેસેજો.
તમારી જોડે ફોન હોય, મારી જોડે હોય?
આ લે તું નહીં કંટાળો ચડે નહીં.
ઊભું નહીં રહેતું, પડી જ જાય છે નીચે.
ચામે ખાવા ચાલશે, પૂરી ચાલે નહીં.
એટલે જ મેં વધારે થોડો લોટ હતો.
ત્યારે.
ચામે ચાલે મગું, થોડા ઘણા ભૂખ્યા રહ્યા હોય તો.
ના, એટલે પૂરીને પનીરમાં કેમ ભૂખી રહેવાનું છે? ચલો તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે, 11:30 વાગવા આવ્યા છે. રૂહીને પીહુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ લઈ આવું, પછી આપણે સાથે જ બધા જમીએ.
તો એ લગીન બની જશે.
હા, ચાલે કે બની જાય તો ફટાફટ રૂહી પીહુને લઈ આવું, લઈ આવું ને?
હવ, લેતા આવો.
ઓકે, ચલો. અને મિત્રો, પનીર સબ્જી તૈયાર છે અને જમવા પણ બેસી ગયા છે. ચલો, પૂરી અને આજે પનીર. જો કે રીતિકા રોટલી બનાવી નથી. કોઈ તમારા લોકોને ખાવાનું નથી?
ના, શું ખાઈએ?
એટલે સુખડી ખાઉં છું, પણ પનીરની સબ્જી નહીં ખાવી?
ખાઈએ છે, શાંતિ રાખો, પેલા નાસ્તો તો કરવા દો.
ટેસ્ટ કરીએ. એક નંબર, વાહ જીલું. કેવું લાગે બાપા?
બાબા, પેલા તો બ્લોગ ઉતાર્યા વગર ખાઈ લીધી, બે ચાર કર્યા.
એક નંબર. હા, ટેસ્ટ કરી લેવું પડે ને. તો તમારા લોકોને કેવી રીતે સવારની સ્કૂલ હતી આજે?
પૈસા 6, 7, 8.
પરીક્ષા કે ઓરલ?
અમારો હવે સીધું 13 તારીખે.
કાલે સવારે જવાનું કે બપોરે?
સવાર.
સવારે.
ઓ બાપા. તો હવે તો આપણે સિમ્બાની વેક્સિનેશન મુકવા માટે જઈએ છીએ. આપ જોઈ શકો છો. જોજે નીચે ના પડી જાય, આ બાજુ લાય એને. અને આ લોકો તો આવતા નથી, હું રિક્ષા લઈને જાઉં છું.
અમે આવીએ ને તો સીમા જાલી રાખીએ, બોલ.
ના. વાંધો નહીં, હું છું ને પણ સિમ્બા માટે.
મારું સીમા.
અરે અરે, એવું ના કર.
મારું સીમા.
સિમ્બાને
જબરા છો, અમને તમે લઈ જતા નથી. કિટ્ટા નહીં રૂહી, હું દાંતે પેટી લેતા છું.
ડૉક્ટર પેટી લેતા આવું?
હા.
સારું સારું.
ના લેતા.
Simba sit, Simba sit. Okay.
ના લેતા.
એ આ બીવે છે જો.
ના લેતા, ના લેતા હોય તો તમારું આઈ બની, આઈ બની એટલે ઘરથી બહાર, ઘરથી બહાર.
જા તો લાલ લાલ રૂમાલ લઈ આવજો સિમ્બા માટે. અહીં પાડ્યું છે, જા તો જલ્દી. લાલ રૂમાલ લાય, એટલે લાલ રૂમાલ જોઈશે એનો.
સિમ્બા, સિમ્બા અહીંયા ઉપર. સિમ્બા આજે 2 મહિના અને 2 દિવસનો થયો, તો એનું પહેલું વેક્સિનેશન કરાવવું જરૂરી છે, કેમ કે 2 મહિના અને 2 દિવસ થયા છે એના. જો કે ટોટલ 62 દિવસ, 62 દિવસનો સિમ્બા થઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો, હવે નજીક છે આપણે સિમ્બાનું ક્લિનિક, જો કે વેટરનરી હોસ્પિટલમાં જવાનું છે આપણે. ને ફાઇનલી સિમ્બા આપણો હારે જો, અને મમ્મીને ત્યાં શિલ્પામાં ઉતારી દીધા છે. જો કે જ્યોત્સના પણ સાથે આવે છે. તો હવે જ્યોત્સનાને મને એવું થયું કે તમે લોકો રિક્ષા લઈને સ્પેશિયલ અહીંયા આવતા હોય નડિયાદ, તો પછી હું પણ તમારી સાથે ઘરે આવું છું એક રાત રહેવા માટે. તો ફાઇનલી જ્યોત્સના ત્યાં મમ્મી જોડે ગઈ છે શિલ્પામાં સાડી લેવા માટે, અને હું અત્યારે સિમ્બાને વેક્સિનેશન મૂકવા માટે જઉં છું. તો ફાઇનલી આવી જુઓ.
ડીડી રોડ કયો? DD road. આગળ પૂછી લેજો, રિક્ષાવાળા હોય છે.
જો કોઈને ખબર નથી ડીડી રોડ ક્યાં છે, બાકી I don't know, મને ખબર નથી કે ડીડી રોડ ક્યાં છે. આપણે પૂછવાનો એક જ ધ્યેય છે કે આપણે પહેલી વખત આવ્યા છે સિમ્બાની વેક્સિનેશન મૂકવા માટે, તે છતાંય બીજી વખત ટ્રાય કરી બીજા ભાઈને પૂછવાનો. જો ફાઇનલી નડિયાદ તો આવી જ ગયું છે. ફાઇનલી મિત્રો, હવે એક ભાઈએ એડ્રેસ કીધું છે કે બ્રિજ ચડીને ઉતરી જવાનું છે, પછી તમને એડ્રેસ મળી જશે. તો ફાઇનલી બ્રિજ ચડીને પણ ઉતરી જઈએ અમે. જો નહીં સિમ્બા, અને સિમ્બાને પહેલું વેક્સિનેશન છે. જો મસ્ત આ ટીજીસી હોટલ છે. જો આ ટીજીસી હોટલ એ જ કીધું, અને બ્રિજ ચડીને ઉતરી જવાનું. ટીજીસી હોટલ ગઈ. હા, એ ગઈ પછી અહીંયા અહીં જોડે જ છે દવાખાનું. તું જવા દે આગળ. હા, ઉતરી જવાનું, પાછું વળવાનું નીચે. હા, અહીંયાથી આમ પાછું વળવાનું છે, અહીંયાથી પાછું જવાનું. ઓકે ઓકે, આ ટીજીસી હોટલ છે. હા હા હમ
જણાવ્યું છે એ વસ્તુ એ છે કે ફક્ત નખના વાગવાથી હડકવો થાય એવી જરૂર નથી.
હા બરાબર.
રોગ ફેલાય છે કઈ રીતે? રોગ લાળમાંથી ફેલાય છે.
હમ હા, લાડમાંથી.
તો જે આ વાયરસ, જે હડકવાનો રેબીઝ વાયરસ જે છે, એ જનરલી મોંમાંથી જે લાળ પડતી હોય અને એવો પ્રાણી જે ઓલરેડી હડકાયેલો છે, એ ડોગને જે લાળ પડતી હોય એની અંદર એ વાયરસ હોય, બરાબર?
હમ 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 બરાબર.
હવે નખમાંથી કેમનું થઈ ગયું? નખમાંથી જેમ કે સપોઝ કે તમારું પેટ છે અને એને મે બી કોઈકને કોઈક એક ડોગને રેબીઝ થયેલું છે.
હમ હમ હમ
હવે તમારે સ્ક્રેચ થઈ એટલે સ્કિન જે છે ને એ કટ થઈ ગઈ છે અને સ્કિનની અંદર હવે વસ્તુઓ જઈ શકે છે, એટલે જે આપણું ઇન્ટરનલ સિસ્ટમ છે અને એનું ડાયરેક્ટ સંપર્ક આવી જાય, ખ્યાલ આવ્યો?
હા, કટ થઈ ગઈ, ડિસ્ટ્રોય થઈ ગઈ. હા હા, બ્લડ અને ત્યાં સંપર્કમાં આવી જાય. હા હા, સાચી વાત.
હવે આ જગ્યા પર પ્રાણી જ્યારે આવીને લીક કરે તો લાળ લાગવાની છે.
હમ હમ લાળ લાગવાની છે.
લાળ લાગે એટલે પછી જે એના વાયરસ છે એ તમારે સીધું અંદર.
હમ બરાબર બરાબર.
હવે ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ, જેમાં જેના તમારે કોઈ બી ડોગનું બાઇટ થાય, ફર્સ્ટ વસ્તુ જે કરવાની છે ને એ એડ લિબિડમ પાણી, ખાસા બધા પાણીથી તમારે સારી રીતે એને સાફ કરવાનું છે.
હમ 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 ઘસીને સાફ કરી લેવાનું.
જે તે તમારા પાસે પ્રાઇમરી જે બી એન્ટિસેપ્ટિક ઘરે અવેલેબલ હોય, ડેટોલ છે, સેવલોન છે, બીટાડીન છે, એનાથી તમારે તરત એને ક્લીન કરવાનું છે.
હમ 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 બરાબર. હમ હમ
ક્લીન અને ડ્રાય કરીને 24 આવર્સની અંદર સીધા તમારે તમારા ડૉક્ટર પાસે જવાનું છે અને ડૉક્ટરને કહેવાનું છે કે સર, આ રીતનું થયું છે.
હમ બરાબર.
પછી તમને ડૉક્ટર 24 કલાક, બાઇટને 24 કલાકની અંદર જ પ્રાઇમરી કાં તો રેબીઝ વેક્સિન કરશે, કાં તો હાઇપર ઇમ્યુન સિરમ કરશે.
હમ હમ બરાબર.
આ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખો, એટલે તમારું પેટ બી સારું સારી રીતે રહે તમારી જોડે અને તમે બી પેટ પેરેન્ટ્સ બી સારી રીતે રહે.
અને પેટ પેશન્ટ પણ સારા રહે. સાચી વાત. ઓકે. તો જો મિત્રો, તમારી જેટલી પણ ક્વેરી હતી એ બધી જ અહીંયા મેં સોલ્વ કરી દીધી છે. So please don't worry, be happy, tension નહીં કરવાનું. આપણે પણ પોતાના પ્રોટેક્શન માટે જે સાહેબે આપણને કીધું છે એ પ્રમાણે આપણે આગળ ચાલશું તો કોઈ પણ જાતનું ટેન્શન રહેશે નહીં. ઓકે, તો મળીએ હવે. સિમ્બાની વેક્સિનેશન કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હજુ દૂર પણ જવાનું છે, તો મળીએ થોડા પછી. બાય. તો સિમ્બા તો અહીંયા છે જો. તો ફાઇનલી મિત્રો, આપણે વેક્સિનેશન પૂરું.
આપણે આ રસ્તા ગયા હતા જો.
હા, આ રસ્તે મેં ગયા, જો ભૂલા પડી ગયા હતા. તો મિત્રો, ફાઇનલી વેક્સિનેશન પૂરું થઈ ગયું છે અને બહુ સારો એવો એક્સપિરિયન્સ રહ્યો અને ડૉક્ટર સાહેબ પણ સારા હતા, એમનું બિહેવિયર પણ સારું હતું અને સારી એવી એડવાઇસ પણ અમને આપી છે. અને સિમ્બાને મસ્ત રીતે વેક્સિન મૂકી છે. સિમ્બાને બિલકુલ પેન થયું નથી, એને દુખ્યું પણ નથી. અને આપ જોઈ શકો છો, હવે સિમ્બા માટે હવે એને આપણે કાર્ડ પણ બનાવ્યું છે, આપ જોઈ શકો છો. જોઈ લો, આ સિમ્બાનું પેટ પાસપોર્ટ છે. જો કે પહેલી વેક્સિન આપણે મુકાઈ દીધી છે, આપ જોઈ શકો છો. જોઈ લો વેક્સિન. જો કે બીજી વેક્સિન હવે, ઓય સિમ્બા, અત્યારે 3/10 આપી છે પહેલી વેક્સિન. હવે બીજી વેક્સિન આપણે 3/11 આપવાની, 11મા મહિનાની ત્રીજી તારીખે, એક મહિના પછી રેબીઝની વેક્સિન આપવામાં આવશે. તો ફાઇનલી 9 in 1 vaccine આપી દીધી છે. જો કે 9 જાતના રોગો આપણે સિમ્બાને નહીં થાય. અને ફાઇનલી હવે જઈએ છીએ જોશનાને લેવા માટે. હવે જોશના ત્યાં ઊભી છે આગળ અને સિમ્બા પણ બેસી ગયો છે. તો મળીએ થોડે પછી, બાય. મિત્રો, અમે ઘરે આવી ગયા છે અને જોશના પણ આવી ગઈ છે, આપ જોઈ શકો છો. હવે અમે સરપ્રાઈઝ આપી એટલા માટે આ લોકોને વચ્ચે દુકાન પર જોશના ઉતારી દીધી. મેં એકદમ તું ના આવીશ, આ છોકરાને સરપ્રાઈઝ આપીશ.
મેં ફોનમાં કીધું મકો આવવાના હતા ને, તો પછી કે નહીં આવતા કે.
ઈશારો કરું તો ના કે સરપ્રાઈઝ આપવાનો.
જો મિત્રો, આ સાડી લાયા છે. આ કોના માટે મમ્મી?
મારા માટે.
બતાવો હેડ, તમારા માટે સાડી કેવી લાયા છે.
આ મારી સાડી છે.
કોટન જેવી.
આ કેટલા વાળી મમ્મી?
1000 રૂપિયા.
મારી સાડી.
એ થાકી ગયો, ઊંઘી જવાનો અહીંયા. સિમ્બા બહુ થાકી ગયો, એક બે કલાકે ઉઠશે હવે.
એવું.
ના ભાઈ, અભિષેક શિલ્પામાં ને તે આ દોસ્તાર ના ગમે કે.
એવું તો શિલ્પામ કે
સિમ્બા રડતો તો.
પણ બધી આવ ગયા હો અભિષેક.
કાળા કલર બ્લાઉઝ
સિમ્બા કઈ ગયો?
સિમ્બા ઊંઘી ગયો, કેટલો થાકી ગયો પેન બહાર છે.
ચો ગયો?
મસ્ત.
હા.
હારી હ આવી જશે.
સિમ્બાની સરપ્રાઈઝ આવી.
આવો બ્લાઉઝ પીસ, આવો બ્લાઉઝ પીસ આવી જશે.
હા,
ખીચડી અને
હારી હ.
પણ અર્જુનના પૈસા લેલા હું શું કરતા?
આ કયા છે?
નમસ્તે હાડી દીપિકા.
એવું.
એમ જુઓ તો ખરા, ખાલી વન પીસ.
આ તારી હો.
લીલો કલર.
ના, એ મમ્મી બાની.
આ તો પીસ.
પેલી બાની ગયા. આયા.
આ કોના માટે લાયા?
હારી હે.
મારા માટે.
એવું.
બરો બરોબર.
મમ્મીની બાની.
ખોલ્યા.
હારી આવી.
હા.
ખોલ્યા.
કાપડ હારું.
મને લાગ્યું કે મારી.
બકા, એ પાણી ના પીસ ઓય.
હા.
અમે કરું નતો.
તો બીજો કેવો હતો?
બીજા બધા કલર હતા ચાર પાંચ, પણ ના ગમી જોશના.
હે હારું મારી
હારી હે. આ હજાર હજાર રૂપિયાની હાડીઓ દેખાય ખરી નહીં.
ના. તે બોને એટલે હું તો પૈસા વપરાઈ જાય, પણ મારે લઈ જ લેવાનું ને પૈસા અર્જુન પૈસા આલન લઈ જ લેવાનું.
હારી હે. આ કેટલા, 500 વાળી?
ઓ પપ્પા, જો પેલો ઉઠાડો.
ના, 600 રૂપિયા.
આ કોના માટે લાયા?
જોશના માટે.
ઓય, નેચે ના એ કર થોડો.
નહીં આવી રુચિ ગઈ.
હારી હ.
મમ્મી નહીં ગયા.
આવો કલર એમ નહીં લીધો મેં.
હમ.
હા.
આવો કલર મેં જો.
સિમ્બાને વેક્સિન મુકાવા ગયા ને આ લોકો કોમ કરીને આયા.
આ સેમ કલર હે ને.
એ પેલો
અને મારું બી કોમ થઈ ગયું.
હે,
ઓ બેંકર તારો લઈ જા ને.
મારું બી કોમ થઈ ગયું.
ના બરાબર રુચિ.
શું અરે?
ચૂથા.
ના વરે ચૂથા.
ઉપર ચૂથા વાળો.
ચાલો મિત્રો, ફ્રેશ થઈ જવું, હું તો થાકી ગયો છે બરાબરનો. આ લોકો સાડીઓ પણ આવી ગયા.
હારી હે.
જોશનાની સાડી છે, આ બે બે મમ્મીની છે. હવે રીતિકાની સાડી બાકી છે, રીતિકા તો લાવશે અહીંયાથી.
લાઈફ.
લે પણ.